કે ગામડાની માલિપા યુવાનો છે એ નવલા નોરતાને લઈ આનંદમાં હોય, મોજમાં હોય, વિનોદમાં હોય અને યુવાનો છે એ નવલા નોરતા માના ચાલતા હોય એટલે ગામડા ગામની માલિપા તૈયારીઓ કરતા હોય, માના નોરતા માટે તૈયારીઓ તનતોડ મહેનત કરતા હોય. એમાં કદાચ રૂપિયા ન લખાવી શકો ને તો કાંઈ વાંધો નહીં, પૈસા ન આપી શકો ને તો કાંઈ વાંધો નહીં, પણ યુવાનો છે એ તનતોડ મહેનત કરતા હોય ને માના નવલા નોરતા આવતા હોય ત્યારે એમને સમગ્ર ગામના ભાઈઓ ભેળા થઈ અને એમને સાથ સહકાર આપે ને તોય ઘણું છે, સાથ સહકાર આપે ને તોય ઘણું છે હો. એટલે એવા યુવાનો જે તનતોડ મહેનત કરી માં ભગવતીના નવલા નોરતા આવી રહ્યા છે, તમામ યુવાનોને હું ખરેખર આ સ્ટેજના માધ્યમથી બિરદાવું છું કે.